नमस्कार, हमारे Bharat Vandana News channel में आपका हार्दिक स्वागत है। मैं हूं प्रांजल। देखिए आज की प्रमुख खबरें।
ભગવાન મહાવીર સ્વામીના જન્મ વાંચન દિવસની સૌ જૈન ભાઈઓ અને બહેનોને શુભકામનાઓ. આજના તારીખ 24 ઓગસ્ટ 25ના શુભ મંગલમય દિવસે ઓડ શહેરમાં વ્યાસવાડામાં ધર્મપ્રેમી પરિવાર જશોદાબેન રમેશભાઈ, અંકિત રમેશભાઈના નિવાસે ભગવાનના પારણાની વાજતે ગાજતે પધરામણી કરવામાં આવી તથા રાત્રે ભજનનો પણ પ્રસંગ કરવામાં આવ્યો. મહાવીર સ્વામી જૈન ધર્મના 24મા તથા અંતિમ તીર્થંકર હતા. જૈન મત અનુસાર તેમણે પોતાના સર્વ કર્મોનો ક્ષય કર્યો અને પોતાના આત્માને મુક્ત કરી સિદ્ધ બન્યા. વિહરમાન જૈન સિદ્ધાંતોનો પાયો તેમણે નાખ્યો છે. ગ્રંથોમાં તેમનો ઉલ્લેખ વર્ધમાન, વીર કે વીરપ્રભુ, સન્મતિ, અતિવીર અને જ્ઞાતપુત્ર તરીકે પણ થયો છે. 24 તીર્થંકરો 63 શલાકા પુરુષોમાં સર્વોચ્ચ ગણાય છે. એવા તીર્થંકરોમાં આ કાળને વિશે છેલ્લા તીર્થંકર થયા શ્રી મહાવીર ભગવાન, કે જેઓ માત્ર 2500 વર્ષ પહેલાં જ થયા છે. આપણી પૃથ્વી પર હજુ મહાવીર ભગવાનના પરમાણુઓ ફરી રહ્યા છે અને તેથી આપણને બધાને ભગવાન મહાવીર માટે વધારે આકર્ષણ છે અને એમના વિશે આપણી પાસે ખૂબ માહિતી છે.
સોઈ સોઈ રે સોઈના સો ગઢડા માઈ સોઈ રે સોઈ.
હા, પકડ.
મારા.
નીરવ છે.
ધીમે રહીને પકડજો, પકડજો, ભગવાનને પકડજો. હા, આમનું છે.
હા, એ અંદર જઈને આવ્યો.